નમસ્કાર. પહેલાં તો બધા મિત્રોનું Vikram Ganjisara યુટ્યુબ ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે વિક્રમ ઠાકોરને લઈને, જે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને લઈને આપણે મિત્રો વાતો કરવાની છે કે મિત્રો વિક્રમ ઠાકોરનો જે લોકચાહના છે ને મિત્રો, બનાસકાંઠા, પાટણ અને વાવ થરાદમાં મિત્રો બહુ આપણને જોવા મળતી હતી. પણ મિત્રો ક્યાંક ને ક્યાંક જે ડીજેને લઈને મિત્રો અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે કે ઠાકોર સમાજનું જે બંધારણ બનાવવામાં આવ્યું એમાં ખાસ કરીને ડીજેને લઈને અત્યારે ઠેર ઠેર આપણને વિરોધ પ્રદર્શનો જોવા મળી રહ્યા છે કે ફલાણા ગામમાં ડીજે વગાડ્યું, ભાઈને આટલો દંડ કર્યો, ફલાણા ગામમાં ડીજે વગાડ્યું, ભાઈએ સમાજનું બંધારણ તોડ્યું. અને આવી રીતે મિત્રો જે ગબ્બર ઠાકોરનું પણ હમણાં આપણે વિડીયો વાયરલ થયો હતો અને એક કોરડા ગામનો પણ જે સરપંચનો વિડીયો વાયરલ થયો હતો એ પણ ડીજે વગાડતી અમને, તો એમને પણ મિત્રો 1,51,000 રૂપિયા દંડ કર્યો છે. અને ગબ્બર ઠાકોરને એમ કહેવાય કે સમાજ બહાર એમને એક વર્ષ માટે મુકાયા છે. અને ત્યારબાદ મિત્રો એમ કહેવાય કે ગબ્બર ઠાકોરની તરફેણમાં વિક્રમભાઈ ઠાકોર આવ્યા હતા. વિક્રમ ઠાકોરે એમ કહેવાય કે સાથ આપ્યો હતો અને ડીજેને લઈને. તો મિત્રો આમાં જે વિક્રમ ઠાકોરનો જે પ્રેમ હતો, લાગણી હતી જે બનાસકાંઠા, પાટણ, વાવ થરાદમાં ક્યાંક ને ક્યાંક મિત્રો વિક્રમભાઈ ઠાકોરના જે અત્યારે લોકચાહના હતી ને એ મિત્રો ક્યાંક ને ક્યાંક ઘટાડો આવ્યો છે, તૂટી રહી છે. તો આપણે વિડીયોમાં મિત્રો જાણીશું કે ભાઈએ જે પોસ્ટ કરી હતી ફેસબુકમાં અને ભાઈ એવું લખી રહ્યા હતા કે વિક્રમ ઠાકોરને જે ફિલ્મ છે એને રિલીઝ ના થવી જોઈએ, એના માટે કરી પાટણ, વાવ થરાદ અને બનાસકાંઠા આ ત્રણ જિલ્લામાં ફિલ્મ રિલીઝ ન થાય એવી રીતે કંઈક આવેદનપત્ર આપવાની એ ભાઈએ પોસ્ટ કરી હતી. તો આપણે પોસ્ટ પણ તમને હું વાંચીને સંભળાવું છું, તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી આ યુટ્યુબ ચેનલ વિક્રમ ગાંજીસરાને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવાના વિડીયો આપણી ચેનલમાં તમને જોવા મળી રહી છે. તો આપણે પોસ્ટ છે મિત્રો, હું તમને વાંચી સંભળાવું છું. તો તમે વિડીયોની સ્ક્રીન ઉપર તમે બાજુમાં જોઈ શકો છો, વાવ થરાદ, પાટણ, બનાસકાંઠા તમામ તાલુકાના મામલતદાર અને જિલ્લા કલેક્ટર કચેરીએ વિક્રમ ઠાકોરના વિરુદ્ધમાં આવેદનપત્ર આપવામાં આવશે કે ફિલ્મ રિલીઝ ન થવું જોઈએ. નોંધ, ત્રણ જિલ્લા વિરુદ્ધ સ્ટેટમેન્ટ આપ્યું અને વર્ગ વિગ્રહ થાય એવા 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 સંકેતો એના માટે કે તમે પોસ્ટ જોઈ શકો છો કે વિક્રમ ઠાકોરની જે ત્રણ જિલ્લા છે ત્યાં ફિલ્મ રિલીઝ ન થવી જોઈએ એવું તાલુકા મામલતદાર કચેરીએ આવેદનપત્રમાં આપવામાં આવશે. તો મિત્રો આ પોસ્ટ પણ તમને જોવા મળી રહી છે. અને અત્યારે એમ કહેવાય કે ઠાકોર સમાજમાં જે વિક્રમ ઠાકોરને જે ભગવાન માનવામાં આવતા, વિક્રમ ઠાકોરનો જે સુપરસ્ટાર હીરો નાક કહેવાતો thakor samaj, ક્યાંક ને ક્યાંક મિત્રો અત્યારે તેમનો વિરોધ પણ થઈ રહ્યો છે. તો ક્યાંક ને ક્યાંક વિક્રમ ઠાકોરને મોટો ફટકો પણ પડી શકે છે આવનારા જો રાજકારણની મિત્રો વાત કરીએ ને કે વિક્રમભાઈ ઠાકોર રાજકારણમાં આવશે તો વિક્રમભાઈ ઠાકોર માટે એક આ મોટું નુકસાન થઈ શકે છે, કારણ કે લોકચાહના બહુ તૂટી ગઈ છે વિક્રમ ઠાકોરની. અને એક મિત્ર બીજી પોસ્ટ છે આપણે, એ પણ તમને હું વાંચી સંભળાવું છું. thakor samaj bandharan, રાજકારણનો ભૂખ્યો વિક્રમ બંધારણ સામે ઠાકોર સમાજને લૂંટી લૂંટી અને સમાજના નામે ચરી ખાઈને આગળ આવેલા વિક્રમ ઠાકોરે પણ પોતાની વલ્ગરિટી બતાવી દીધી. સમાજને બહુ પ્રેમ કરે છે એવા ફેંકા ફોજદારી આજે ઉડી ગઈ. કરોડોની પ્રોપર્ટી ભેગી કરી હોવા છતાં પણ ડીજેના નામે ગરીબ અને મધ્યમના વર્ગના પૈસા લૂંટવાના પોતાના ધંધા હજી પણ છોડવા નથી માગતા. પાછા ગીતો ગાય છે કે જાગો જાગો ઠાકોરો, જમાનો બદલાયો. હવે ઠાકોરો જાગે છે તો વિક્રમ પોતે જ પોતાના સ્વાર્થ લઈને વિરોધ કરવા હાલી આવે છે. હાલમાં વિક્રમ રાજકારણમાં આવવા માગે છે, પણ હવે જે 100% સાથ હતો એમાંથી વિક્રમને સમાજ 5% પણ સાથ નહીં આપે. અર્જુન અને ગબ્બરનો તો વલ્ગર છે જ, પણ વિક્રમને પણ પોતાની વલ્ગરિટી આજે સાબિત કરી જ નાખી. જાતે જ પોતાના પગ પર કુહાડી મારી પોતાના માનભેર અને સુંદર સ્વાભિમાનને તેને લજવી નાખ્યું છે. આ વાતમાં એમને ઉડતું પકડવાની જરૂર ન હતી, છતાં વગર કારણનું ઝાલવા આવી ગયા છે. તો મિત્રો, આ હતા બે મેસેજ કે તમે પણ વિડીયોની સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. તો મિત્રો, ક્યાંક ને ક્યાંક આ વિક્રમભાઈ ઠાકોરે જે અત્યારે એમને આ ડીજેને લઈને જે સમાજ વિરુદ્ધ પોતે આવ્યા છે, તો એમને ન આવવાની જરૂર હતી કે સમાજમાં અત્યારે મિત્રો જે સમાજનું બંધારણ કોઈ પણ કલાકારને ન તોડવું જોઈએ અને જે કોઈ કલાકાર પણ હશે કે સુપરસ્ટાર હશે, પણ જે કોઈ આ સમાજનું બંધારણ તોડશે તો એને મિત્રો સમાજ ક્યારેય માફ નહીં કરે. અને આજનો વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો, વિક્રમભાઈ ઠાકોર વિશે તમારું શું કહેવું છે એ કમેન્ટમાં જરૂર જણાવજો. અને સમાજ વિશે પણ તમારું શું કહેવું છે, geniben thakor વિશે તમારું શું કહેવું છે, અને ડીજેને લઈને હમણાં ગેનીબેન ઠાકોરે ભાભરે જે મિટિંગ હતી દારૂબંધી માટેની, ત્યાં મિત્રો દારૂબંધી માટેના બહુ પ્રયાસ કરવામાં આવ્યા છે અને દારૂબંધી થાય એવો ભાભર તાલુકામાં માંગ થઈ છે. અને મિત્રો, જે ગેનીબેન ઠાકોરે ડીજેને લઈને વાત કરી કે ડીજે આજે પણ નહીં વાગે ને કાલે પણ નહીં વાગે, એવું સ્પષ્ટ ચોખ્ખે એવું ગેનીબેન ઠાકોરે ના પાડી છે. તો અત્યારે જે કોઈ કલાકારો ડીજેમાં આવશે, ડીજે વગાડવાની વાતો કરશે, તો એ કલાકારનો હંમેશા માટે સમાજ પ્રત્યે બહિષ્કાર થશે એવું આ નોટ મેસેજો પણ આપણને જોવા મળી રહ્યા છે. તો મિત્રો, કોઈ પણ કલાકારો સુપરસ્ટાર હોય એને ઝીરો થતા વાર નથી થતી, પણ અત્યારે જે સમાજમાં જે વિક્રમ ઠાકોરનું જે વેલ્યુ હતું અત્યારે ક્યાંક ને ક્યાંક ઘટી રહ્યું છે. તો આજનો વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, વધુ વધુ શેર કરજો અને મારી આ ચેનલ ઉપર નવા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવવાના વિડીયો આપણી ચેનલ ઉપર તમને જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. Thanks for watching. જય માતાજી, જય thakor samaj.